ગુજરાતના રાજકારણમાં આજે સૌથી મોટી ઘટના બની છે. લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. સુરતમાં પાસ નેતા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાની આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. અલ્પેશ ધાર્મિકે પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનને રાજીનામું મોકલી આપ્યું હતું. હવે આ બંને નેતાઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. ગુજરાત વિધાનસભા ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટીમાં જોડાયેલા આ બંને નેતાઓએ લોકસભાની ચૂંટણી પહેલાં પાર્ટીને અલવિદા કહી દીધું છે. આગામી ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ અલ્પેશ કથિરિયાને સ્ટાર પ્રચારક બનાવ્યા હતા, ત્યારે હવે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ આ બંને આગેવાનો કેસરિયા કરે તેવા સંકેતો છે.
વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી રહી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા, એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છીએ અને પાર્ટી ત્યાં કોઈ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે એ માટે મુક્ત થઈ. ભવિષ્યની બાબતમાં હાલ કોઈ પણ પ્રકારની વાત તો મારી ફિક્સ નથી. આગામી દિવસોમાં લોકોને, વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળીને પછી નિર્ણય લેશું.
પાછલા ઘણા સમયથી રાજકીય પાર્ટીની અંદર અમારી નિષ્ક્રિય ભૂમિકા રહી હતી. હાલ લોકસભાનું ઇલેક્શન છે, પાર્ટીને કાર્યકર્તાઓની, નેતાઓની જરૂર હોય છે, ત્યારે પાર્ટીમાં કામ કરનારા લોકોને યોગ્ય સ્થાન મળે તો તે ઉત્સાહપૂર્વક કામ કરી શકે અને અમે સમય આપી નહોતા શકતા, કામ નહોતા કરી શકતા, તો એને લઈ અને ખાસ આ પ્રકારનો નિર્ણય લીધો છે કે આજે પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપીએ છીએ.